સુરત શહેર નવાગામ વિસ્તારની નંદનવન સોસાયટીની બાજુમાં આવેલ ધોળિયા વાડમાં રહેતા માઈ ભક્ત રાજુભાઈના નેતૃત્વ હેઠળ જયશ્રી દશામાં યુવક મંડળ ગ્રુપ દ્વારા કળિયુગની દેવી દશા વાળનારી શક્તિનો દસમો અવતાર દશામાં, જેનો મહિમા અપરંપાર છે અને શ્રાવણ મહિનો ચાલુ થવાના એક દિવસ પહેલા દિવાસાના દિવસે તેમની સ્થાપના કરી દસ દિવસ વ્રત કરવામાં આવે છે. એવી માન્યતા છે કે દસ દિવસ જે બહેનો શ્રદ્ધાપૂર્વક આ વ્રત કરે છે એની ખરાબ દશામાં દશા સુધારીને સારા દિવસો લાવે દે છે. તમામ ભક્તો દ્વારા માં દશાની શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો જોડાયા હતા અને ધન્યતા અનુભવી હતી. Bureau report, Surat.